એટલે તમ તાર તમે એમ કહો કે વાળા સાહેબની પાસે આ કેસ હાલે છે, અમે બધા રજૂઆત લઈને ગયા હતા ને તમે વિડીયો બધું ઉતાર્યું છે, એને કીધું છે કેસ હાલે છે, જજમેન્ટ જયારે આવશે એનો નિર્ણય થશે એટલે આગળની કાર્યવાહી થશે.
અલા પણ સાહેબ, અત્યારે તમે સ્થળ ઉપર આવ્યા, અત્યારે રસ્તો એને બંધ કરેલો હે કે નહીં?
બંધ છે મેં જોયો છે, મેં પંચરસ્તામાં
બંધ કરેલો હે ને, તો સાહેબ ઈ બંધ કરી શકે?
ના કરી શકે, પણ
હા, તો ઈ ઈ ખોલાવાનો કેસનો જજમેન્ટ સાહેબ જ્યારે આવે ત્યારે
હા, પણ અત્યારે હું નહીં ખોલાવી શકું, હું તો નહીં જ ખોલાવી શકું, મને ખબર નથી.
તો કોણ ખોલાવી શકશે? એટલે તમે
મારા ઉપલી અધિકારીને તમે મળો અથવા તો
કોને અધિક કલેક્ટર સાહેબને મળી? હાલો હાલો, કલેક્ટર કચેરી હાલો, કલેક્ટર આગળ હાલો. હા, એ કલેક્ટર આ સાહેબ પાસે નહીં ખોલી શકે. આ માધાપર વજે પર બે ગામ રહ્યા ને એ.
મામલતદાર સાહેબ અમને ન્યાય આપો.
હાલો હાલો, કલેક્ટર કચેરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આઠથી વધુ જે વાડી વિસ્તારના લોકો જે છે તે મામલતદાર કચેરી આવ્યા છે અને ન્યાય આપવાની માંગ કરી રહ્યા છે. કઈ બાજુનો રસ્તો છે, શું કાંઈ છે તેના વિશે વાતચીત કરીશું. આ ક્યાંનો રસ્તો છે, ક્યાં બંધ છે, કેટલા સમયથી બંધ છે, શું કાંઈ છે?
સાહેબ, અમારે લાયન્સનગર મેન રોડથી ગોકુળનગરમાં અને ગોકુળનગર પાછળ અમારા સાતથી આઠ વાડી વિસ્તાર આવેલા છે. એ ડાયરેક્ટ સીધા વાવડી, નાની વાવડી રોડ પડ્યો ને અહીંયા સિદ્ધનાથ રોડે ડાયરેક્ટ એ રસ્તો અમારો લાગુ પડે છે. જે કલેક્ટર સાહેબ દ્વારા માપણી કરવામાં આવેલી હુકમથી એ માપણીમાં ટિપ્પણમાં રસ્તો સવા આઠ ફૂટનો દર્શાવેલો છે. એ રસ્તો અત્યારે હાલે એણે બંધ કરેલ છે. એની અમે અનેકવાર કલેક્ટર કચેરીએ મામલતદાર સાહેબની અંદર રજૂઆત કરેલી છે. જેમ તંત્રએ કીધું એમ અમે કરતા આવ્યા છીએ. આજ દી સુધીમાં ચાર વર્ષ થયા, અમને એક પણ ટકા આનો ન્યાય નથી મળેલો. સાહેબ, રસ્તો ટિપ્પણમાં છે, માપણી શીટમાં માપણી શીટવાળા ડીએલઆર સાહેબે દર્શાવેલો છે, તો રસ્તો હાલે એણે બંધ કરેલો છે. એની કોઈ એને પરમિશન નથી આપેલી બંધ કરવાની કે નથી એનો હુકમ આપેલો, તોય એણે બંધ કરેલો છે. અમે ખાલી એને અત્યારે સવા આઠ ફૂટ રસ્તો અમારો ખુલ્લો કરવાની માંગ સાથે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. આ રજૂઆતનો જો ન્યાય અમને નહીં મળે તો આની પાછી અમે ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં જ છીએ.
રસ્તો કેને બંધ કર્યો છે અને કેટલા સમયથી અહીંયા બંધ કરવામાં આવ્યો?
અમારા વાડી વિસ્તારમાં ગાડા માર્ગ આવતા, ટીપણમાં ખાલી સવા આઠ ફૂટના રસ્તા હતા. જે સાતસો અઢાર સર્વે નંબર ને લગતો રસ્તો છે એ ગોકુળનગરમાંથી જાતા તરત જ એણે બંધ કરેલ છે. જે અત્યારે ખાલી એક જ બેથી ત્રણ જણા ખાલી બાઇક લઈને હાલી શકે, હમે હમા બાઇક ક્રોસ ન થઈ શકે એવો વિષય છે. નથી ફોર વ્હીલ હાલે એમ. જો કાંઈ સવારે એકસો આઠની જરૂર પડે તો અમારે કરવાનું શું સાહેબ? છોકરાઓ નિશાળે જાય, કાયમીના માટે રસ્તો અમારો આજ વર્ષો થયા, અમને નથી ખબર સાહેબ એ કેટલા વર્ષથી આ રસ્તો છે, કાયમીના માટે ચાલુ જ હતો, તો એને બંધ કરવાનો અધિકાર કેણે આપ્યો અને કેવી રીતે બંધ કર્યો?
આજે બંધ થઈ ગયો તો કેટલા તમારે કિલોમીટર ફરવા જવું પડે છે?
એ અમારે ચાર કિલોમીટર ફરવા જવું પડે. ઠેઠ સનાળા ફરી પટેલ સમાજની વાડીએ જઈ અને પછી સિદ્ધનાથ રોડે થઈને પછી ગોકુળનગરમાં પાછું આવવાનું, અને એ અમારા ખેતરમાંથી રસ્તો અમે કાઢેલો છે.
અચ્છા, ઓકે, બહેનો પણ મોટી સંખ્યામાં આવ્યા છે.
હા.
કોણ બોલી શકશે મામી?
હા, અહીંયા અહીંયા લાવો ને તમે.
શું બેન, આ રસ્તો બંધ કર્યો, શું તકલીફ પડે?
શું તકલીફ? આ ચાર વર્ષથી ભાઈ રસ્તો બંધ કર્યો છે, તો અમારે સવા આઠ રસ્તા માંગણી છે, સવા આઠ ફૂટની, તો એ અમને રસ્તો ખોલાવી દ્યો.
આનાથી શું તકલીફ પડે છે? અહીંયા કોઈ વાહન આવે તો આવતા?
વાહન અમારે આવતું નથી. અમારે ડિલિવરીનો કેસ લઈ જવો હોય તો અમે કેવી રીતે લઈ જઈશું? ઇમરજન્સી અમારે એકસો આઠ નો આવે. કુવલની ગાડી અમારે બાળકો કેવી રીતે અમારે નિશાળે મોકલવા? બાળકોને ગાડી તેડવા આવતા નથી, ગેસના બાટલા વાળા નથી આવતા. તો અમારે ભૂગર્ભ ગટરની લાઈન, પાણીની લાઈન અમારે રસ્તા વગર ક્યાં કાઢવી? અમારે પાણી નાખવાની બહુ જ તબલ છે. પાણી અત્યારે ક્યાંય નખાય એમ નથી, કપડાં ધોવાનું કે કાંઈ વાસણ, તો અમે ક્યાં નાખી ભૂગર્ભ ગટર વગર? તો અમારે શેરીમાં લાઈનો નખાઈ ગઈ છે, તો ચાર વર્ષથી રસ્તો બંધ છે, તો અમે ક્યાં નાખી? અમારે મેન લાઈન આવે નીકળે તો અમારે રસ્તામાં પાણી બંધ થાય ને, નકર અમારે રસ્તામાં પાણી નાખવું પડે છે.
બીજા પણ એક બેન છે. બેન, શું બીજી તકલીફ પડે?
આમાં તકલીફ તો એવી છે, જવા આવવાની તકલીફ છે અને અમારે ફરીને હે ને, હા હા, રસ્તા અમારે બંધ છે ને તો બધે હે ને રસ્તા બંધ છે ને તો કોઈ દીકરીઓ દેતા નહીં અત્યારે. એમ કે એને રસ્તાના જ કૌભાંડ હાલે બધાને ચાર પાંચ વાળીના નહીં એમ.
એટલે દીકરીઓ કોઈ દેતા નથી?
ના, નથી. રસ્તા બંધ છે તો ક્યાંય દીકરીઓ દે? નો દે ને આવે ક્યાંય, ગાડીઓ નહીં આવતી. બધાય કઈ બીજા લોકો કઈ થોડા ફરીને આવે એમ.
કેટલા ઈ જે ઈ બાજુના કેટલા લોકો રહેતા છે, કેટલા પરિવાર રહેતા?
ચાર પાંચ હજાર માણસ છે, ચાર પાંચ હજાર વસ્તી છે માણસની, બધાયને અત્યારે અવગટા છે એમ. હા, ચોમાસામાં એલી કોર આવજો તો ખરા, કેટલો રોડ બની શકતો નહીં, રસ્તો બંધ છે ને તો રોડ નથી બનતા, એટલે બધાયને ગારામાં આવવું જવું પડે છે એમ.
એટલે દીકરીઓ કોઈ આપતા નથી
હા, નથી આપતા. હા, નથી, કારણ વાહન જ નથી આવતા જતા. હવે બાઈક જ હાલે, બાકી સાઈડમાં બીજું બાઈક નીકળીએ નહીં.
છે. આ ઉપરાંત અહીંયા રસ્તાને કે ભૂગર્ભ ગટરના અહીંયા કામ ચાલુ કરવાના હતા પણ નથી થયા, શું છે?
સાહેબ.
મારું નામ રોહિત કંજરિયા. આ જે પ્રશ્ન જે રહ્યો ને, અમારે આ છેલ્લા ત્રણ વર્ષથી આ છે, જ્યારથી શરૂઆત થઈ ત્યારથી એમ કહેતા પહેલાં કે સેડા નક્કી નથી, ક્યાં એની માલિકી ખબર નથી, એટલે માપણી સીટ કરી સાહેબે, કલેક્ટર સાહેબના હુકમથી માપણી સીટ કરાવી. અઢીસો વીઘા જગ્યા આશરે છે અમારે. એ જગ્યાએ માપણી સીટ થતાં ટીપણમાં રસ્તો હવા આઠ ફૂટનો સાતસો અઢાર સર્વે નંબરમાં છે. એ રસ્તો માપણી સીટ થતાં પછી એને બંધ કર્યો, એ કે અમારી માલિકીનો છે, બરોબર. અમે રજૂઆત કરી સાહેબને, મામલતદાર સાહેબને કરી, નગરપાલિકા લેખિતમાં રજૂઆત કરી, કલેક્ટર સાહેબને કરી, બધાય અમે આખા સ્થાનિક લોકો બધે જ્યાં જ્યાં જરૂર પડતી અમે જેમ કીધું એ પ્રમાણે અમે રજૂઆત કરી બધે, પણ છતાંય અમને હજી સુધીમાં રસ્તો અમારો ખુલ્લો નથી થયો. અત્યારે અમારે આવવા જવા માટે વાહન સ્કૂલના હોય, કોઈ શમશાન યાત્રા હોય, કોઈ દવાખાનાની એમ્બ્યુલન્સ હોય, આજની તારીખે જતી નથી. અને આની પાછળ સ્થાનિક પાંચ હજાર આશરે વસ્તી રહે છે, એના માટે સરકાર દ્વારા સાડી આડત્રીસ કરોડની યોજના મંજૂર કરી છે ભૂગર્ભ પાણીની. તો એ અત્યારે એનામાં અમારી સુવિધા, પ્રાથમિક સુવિધા અમારી છુપાયેલી છે. અને આ રસ્તો રહ્યો એ સાહેબની અંડરમાં આવે છે, મામલતદાર સાહેબની અંડરમાં. મામલતદાર કલમ પાંચ હેઠળ કેસ દાખલ કર્યો, એકદમ એ કર્યો, પણ હજી સુધીમાં અમને આજ સુધીમાં આ રસ્તો ખુલ્લો નથી થયો. આના વાહે આખા સ્થાનિક જે તંત્ર બધા જે આજે રહીએ છે સ્થાનિક લોકો અત્યંત પરેશાન છે. અને જ્યાં હવે અમારી માંગ એક જ છે કે આ રસ્તો ખોલો, નહીંતર આગામી દિવસોમાં સ્થાનિક જે નિર્ણય લેશે એની સાથે લઈ અમે આંદોલન કરશું, રેલી કાઢશું અને જરૂર પડે જે કાર્યવાહી કાયદાની જે થતી હોય અમે કરશી. પણ રસ્તો અમારી એક જ માંગ છે કે આ ટીપણનો રસ્તો ખોલવો જોઈએ. જે ખરેખર ન્યાયતંત્ર પ્રમાણે એ એમ કહે છે કે રસ્તો ટીપણો કોઈની પ્રાઇવેટ માલિકી નથી, જાહેર જીવન રસ્તો છે અને સો વર્ષથી વધારે રસ્તો અમે આવી જવી છીએ અને નગરપાલિકા રોડ કરેલો છે, બરોબર. આના સિવાય અમારો રસ્તો આવવા જવા માટે કે છે નહીં, છતાં એમણે હજુ સુધીમાં રસ્તો નથી ખોલી દીધા. આ અમારો સુખાધિક અધિકાર છે. ભારતીય બંધારણ અધિકાર પ્રમાણે અમારો જે પ્રાથમિક મૂળભૂત અધિકાર છે જે અમને જોઈએ એ ખરેખર હજી અમને આજ સુધીમાં મળ્યો નથી. અમે ઠેર ઠેર અમે વલખા ખાઈ છીએ પણ હજી ન્યાય નથી મળ્યો.
ઓકે, ઠેર ઠેર અનેક વખત રજૂઆત કરી છે તો પણ આમ છતાં પણ એને ન્યાય મળ્યો નથી. ત્યારે મોટી સંખ્યામાં લોકો અત્યારે મામલતદાર કચેરી આવે અને ઓકે, ન્યાય આપો સહિતની માંગ છે. ત્યારે આપણે મામલતદાર સાહેબને પણ પૂછીશું કે આ બાબતે શું નિર્ણય કરવામાં આવે છે, શું કાંઈ છે. મામલતદાર સાહેબનું પણ નિવેદન આપણે લેવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આ લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા છે, શું માંગ છે અને આપણે શું કાર્યવાહી કરવામાં આવી છે?
એ માટે અહીંયા મામદાર કોર્ટ એક કલમ પાંચ નીચે એમની અરજી હાલે છે અને એનો નિર્ણય કરવાનો બાકી છે. જ્યાં સુધી નિર્ણય નહીં થાય ત્યાં સુધી બીજો કોઈ નિર્ણય ન આપી શકાય. શું થઈ શકે શું નહીં થઈ શકે એ અત્યારે ના કહી શકાય, કેમ કે એમના ગુણ દોષ જોવા પડે. બંને તરફથી વકીલો હોય, બંને તરફથી દલીલો થતી હોય, એ બધું જોવું પડે.
ઓકે, ઓલા જે લોકોએ રસ્તો બંધ કરી નાખ્યો એની સામે કઈ કાર્યવાહી કે એને કોઈ નોટિસ?
એ પછી હુકમ થાય પછી થાય કે એ પહેલાં ના થઈ શકે. એ પહેલાં મને હા મારથી બીજા કોઈ અધિકાર નથી એવા.
ઓકે, હુકમ થાય પછી. ઓકે, કેટલોક સમય સાહેબ લાગે એવું એમાં કંઈ?
હો એ તો કેસ ચાલે એને ઉપર આધાર રાખે છે. કદાચ ચૂંટણી કે ચૂંટણીની આજુબાજુ થઈ જશે એમ, પહેલાં કે પછી એમ.
ઓકે, અત્યારે કેસ
હા, ચાલુ છે અત્યારે, કેસ ચાલુ છે હજી. તપાસ માટે થઈને મારે ડીએલઆરને એક લખવું પડે એમ છે, એટલે એવું બધું કરશું અમે, પછી આગળનો નિર્ણય થશે.
ઓકે ઓકે, અત્યારે કેસ ચાલુ છે તેવું કહી રહ્યા છે અને લોકો જે છે તે રામધૂન અત્યારે બોલાવી રહ્યા છે.
ઓકે.
તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા બેસી ગયા છે અને રામધૂન અત્યારે બોલાવવામાં આવી રહી છે.
રસ્તા મામલે જે લોકો જે છે તે રામધૂન બોલાવી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે અમારો રસ્તો જે છે તે ખોલી આપવામાં આવે. ત્યારે મામલતદારે કહ્યું છે કે આ કેસ અત્યારે ચાલુ છે, ત્યાં સુધી કાંઈ નિર્ણય નહીં આવે. કેસ જ્યારે આવશે ત્યારે નિર્ણય જે થશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારે જેવું રહ્યું કે જે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે છે આ લોકોનો જે રસ્તો બંધ છે, જે હાલાકી પડી રહી છે, તેનો નિવેડો આવે છે કે કેમ તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.